નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્ય સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર ભારતનો વારસો. હવે આની પહેલાના લેક્ચરની અંદર ભારતીય સંસ્કૃતિ વિશે આપણે ચર્ચાઓ કરી હતી. આજે આપણે વાત કરવાની છે વારસો. તો આપણા મનમાં સહેજે પ્રશ્ન થાય કે ભાઈ, આ વારસો એટલે શું, આ વારસો કોને કહેવાય અને વારસાના બે પ્રકાર કયા? આજનો આપણો ચર્ચાનો મુદ્દો આ છે. તો કે ભાઈ, આ લીટી અહીંયા ખૂબ મહત્વની છે, સંસ્કૃતિની અનેકવિધ બાબતો. વ્યાખ્યા મોટી છે પણ એના આપણે ટુકડા કરીએ તો બહુ સરળતાથી યાદ રહેતું હોય છે મિત્રો. એક પેઢી પોતાની અનુગામી પેઢીને આપે છે. એ પેઢી પોતે શીખેલી કે મેળવેલી બાબતો તેમાં ઉમેરે છે અને એ પેઢી પોતાની અનુગામી પેઢીને આ બધું શીખવે છે. દાખલા તરીકે આ પેઢી 1, પેઢી 2 અને પેઢી 3. હવે આ જે પ્રથમ નંબરની પેઢી છે એ સંસ્કૃતિની ઘણી બધી બાબતો પોતે જાતે શીખશે. સંસ્કૃતિ એટલે આપણા રીત રિવાજો, પહેરવેશ, ખોરાક, એ સંસ્કૃતિની ઘણી બધી બાબતો આ પ્રથમ પેઢી પોતે જાતે શીખશે. ત્યારબાદ પોતાની અનુગામી એટલે આવનારી પેઢીને શીખવશે. હવે આ જે આવનારી પેઢી છે એ ઘણી બધી બાબતો પોતે જાતે પણ શીખશે અને એ બધું પોતાની અનુગામી પેઢીને શીખવાડશે. આવી રીતે પેઢી દર પેઢી જીવનમાં જે કાંઈ પ્રાપ્ત થાય એને વારસો કહેવાય છે. એટલે પ્રથમ કટકો અહીંયા કરવાનો, સંસ્કૃતિની અનેકવિધ બાબતો એક પેઢી પોતાની અનુગામી પેઢીને આપે છે. એ પેઢી શીખેલી કે મેળવેલી બાબતોનો તેમાં ઉમેરો કરે છે. એ પેઢી પોતાની અનુગામી પેઢીને શીખવે છે. આમ પેઢી દર પેઢી જીવનમાં જે કાંઈ મળે એને વારસો કહેવાય છે. વારસાના બે પ્રકાર છે, પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો. ક્રમશઃ આપણે એની ચર્ચા આગળ ઉપર આપણે કરીશું. હવે ભારતનો જે વારસો છે એ વૈવિધ્યપૂર્ણ છે, સમૃદ્ધ છે અને ભવ્ય છે. આ ભારતના વારસાની મુખ્ય ખાસિયતો છે. વિવિધતાથી ભરપૂર ભારતનો વારસો.
અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પ્રકારની ભાષાઓ, અલગ અલગ પ્રકારના ખોરાક, અલગ અલગ પ્રકારના તહેવારો, અલગ અલગ પ્રકારના રીત રિવાજો, એને કહેવાય છે વિવિધતા. એટલે ભારતનો વારસો વિવિધતાથી ભરપૂર છે દોસ્તો, સમૃદ્ધ છે અને ભવ્ય છે. અને ભારતની સંસ્કૃતિ છે શાંતિ પ્રધાન છે. ભારતનો ઇતિહાસ ઉપાડીને આપણે જોઈ લઈએ તો ભારતે ક્યારેય કોઈ દી પડોશી દેશો ઉપર આક્રમણો નથી કર્યા દોસ્તો. પણ ભારત ઉપર અનેક વખત આક્રમણો થયા છે, એ ઇતિહાસ તમે જાણો છો. એટલે ભારતની સંસ્કૃતિ હંમેશા શાંતિ પ્રધાન છે અને ભારતની સંસ્કૃતિ છે એ સહિષ્ણુતાવાદી છે. સહિષ્ણુતા એટલે એકાબીજા સાથે હળી મળીને રહેવાનું, એકાબીજા સાથે પ્રેમ ભાવથી રહેવાનું છે. અને ભારતની સંસ્કૃતિ એટલે સત, ચિત્ત અને આનંદની અનુભૂતિ કરાવવાનું સામર્થ્ય ધરાવે છે દોસ્તો. સત એટલે સત્ય, સત્યમેવ જયતે એ આપણો રાષ્ટ્રીય મુદ્રા લેખ છે. ચિત્ત એટલે મનની એકાગ્રતા. આપણા ઋષિ મુનિઓ વર્ષો સુધી સમાધિની અંદર લીન થઈને બેસી જતા દોસ્તો. ધ્યાન મગ્ન અવસ્થાની અંદર એ મનને એકાગ્ર કરવા માટેની એ પ્રક્રિયા હતી. સતત પોતાના મનને પોતાના વશમાં કરવા માટે એ સમાધિમાં લીન થઈ જતા, મન પોતાના કાબુમાં કરી લેતા, એ ચિત્તની એકાગ્રતા કહેવાય. ભારતીય સંસ્કૃતિ શીખવે છે. અને પરમેશ્વરની પ્રાપ્તિ એ દિવ્ય આનંદની અનુભૂતિ આ ભારતીય સંસ્કૃતિમાંથી શીખવા મળે છે. તો ભારતની સંસ્કૃતિ અને ભારતનો ભાતીગળ વારસો, એનાથી આકર્ષાઈને અનેક વિદેશી પ્રજાઓ ભારતમાં આવી અને ભારતમાં આવ્યા પછી એ ભારતની અંદર કાયમી માટે એણે વસવાટ કર્યો. સંસ્કૃતિનું આદાન પ્રદાન થયું છે દોસ્તો. વિદેશી સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિ એનું મિશ્રણ થયું છે. એમાંથી એક અલગ જ પ્રકારની ભારતીય સંસ્કૃતિનું નિર્માણ થયું છે. એટલે આર્ય પ્રજા, દ્રવિડ, શક, હુણ, પહલવો, યુએચી, અલ્પાઇન, ડિનારિક, આર્મેનોઇડ, અનેક પ્રકારની વિદેશી પ્રજાઓ ભારતમાં આવી અને એ વિદેશી પ્રજાની સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિનું મિશ્રણ થયું અને એમાંથી એક ભવ્યાતિ ભવ્ય ભારતીય સંસ્કૃતિનું નિર્માણ થયું છે.
હવે ભારતનો વારસો, તો કે ભારતના વારસાના ઘડતરમાં અનેક લોકોએ પોતાનો ફાળો આપ્યો છે. આપણા પ્રાચીન ઋષિમુનિઓ કેટલા બધા વિદ્વાન હતા. પીપળે પાણી રેડવાની પરંપરા આપી. ભાદરવા મહિનામાં શા માટે પ્રશ્ન થવો જોઈએ દોસ્તો? તો પીપળો છે એ 24 કલાક ઓક્સિજન આપતું વૃક્ષ છે. એ પીપળાને ભાદરવાના તડકામાં બચાવવાની જરૂર હતી, એટલે પીપળે પાણી રેડવા જવાનો રિવાજ આપ્યો. આપણા ઋષિ મુનિઓએ કેટલું બધું થિંકિંગ કર્યું હશે. વડલો છે એ શ્રેષ્ઠ આયુર્વેદિક છોડ છે. સીધી રીતે કીધું હોત કે બટા વડલાને બચાવજો, કોઈ વડલાને બચાવત નહીં, પણ વડ સાવિત્રીનું વ્રત આપી દીધું, વડલા બધા બચી ગયા, આયુર્વેદ છોડ બચી ગયો. આ ઋષિ મુનિઓનું ચિંતન છે. વિદુષીઓ એટલે અલગ અલગ ભાષાની જાણકારી રાખનારા, પાલી ભાષા, અર્ધમાગધી ભાષા, આવી બધી ભાષાઓ પ્રાચીન કાળમાં હતી દોસ્તો. તો એ બધી ભાષાઓ જાણનારા એને વિદુષીઓ કહેવાય. એ વિદુષીઓ, સંતો, ચિંતકો, એક એક બાબત ઉપર ગહનપૂર્વક વિચાર કરનાર, ચિંતન અને મનન કરનાર, એને ચિંતકો કહેવાય. વૈજ્ઞાનિકો અને સંશોધકો, સાહિત્યકારો, શિક્ષણ શાસ્ત્રીઓ, રાજનીતિની અંદર નિષ્ણાત હોય એવા રાજનીતિજ્ઞો, ઇતિહાસની અંદર નિપુણ હોય એવા ઇતિહાસકારો, સમાજ સુધારાનું કામ કરનારા સમાજ સુધારકો, રાજા રામ મોહન રાય, સ્વામી દયાનંદ સરસ્વતી, એ બધા સમાજ સુધારકો, અનેક પ્રકારના કલાકારો, કારીગરો, આ બધાની સહિયારી મહેનતનું પરિણામ છે ભારતનો વારસો. ભારતનો સમૃદ્ધ વારસાનો દેહપિંડ ઘડવામાં બધા લોકોએ મહત્વનો ફાળો આપ્યો છે. એટલે આ બધા લોકોની સહિયારી મહેનતનું પરિણામ છે ભારતનો વારસો. ભારતમાં આવેલી અનેક વિદેશી પ્રજા, એનો ધર્મ, એની શાસન વ્યવસ્થા, એના રીત રિવાજો, એ લોકોની પરંપરાઓ, એની ભાષા, લિપિ, બોલી, એ બધું ભારતીય પ્રજાએ અપનાવ્યું અને એમાંથી એક સરસ મજાની સમન્વિત ભારતીય સંસ્કૃતિનું નિર્માણ થયું અને સમન્વિત ભારતીય વારસાનું નિર્માણ થયું છે. દક્ષિણ ભારતમાં તમે જુઓ તો મંદિરોના આકાર અલગ છે, ઉત્તર ભારતના મંદિરો અલગ છે, પૂર્વ ભારતની અંદર અલગ પરિસ્થિતિ છે, પશ્ચિમ ભારતની અંદર અલગ પરિસ્થિતિ છે. ચારે ચાર દિશાઓ ભારતની અલગ અલગ પ્રકારના રીતરિવાજ છે, અલગ અલગ પ્રકારના પહેરવેશ છે, અલગ અલગ પ્રકારના ખોરાક છે, અલગ અલગ પ્રકારની માન્યતાઓ છે. કેટલો ભવ્ય અને સમૃદ્ધ ભારત દેશ છે. એ આ વિદેશી પ્રજાનો ધર્મ, શાસન વ્યવસ્થા બધું ભારતીય લોકોએ અપનાવ્યું, એટલે આ રીતે ભવ્ય વારસાનું સર્જન થયું છે.
અને ભારતની સંસ્કૃતિના જ્યાં મહત્વના સિદ્ધાંતો છે અહિંસા અને વિશ્વ શાંતિ, આખા વિશ્વની અંદર એની પ્રશંસા થઈ છે. આ મૂલ્યો આખી દુનિયાએ સ્વીકાર્યા છે. અહિંસા પરમો ધર્મ અને વિશ્વ શાંતિ, વિશ્વ બંધુત્વ, આ બધા સિદ્ધાંતો ભારતે દુનિયાને આપેલા છે. એટલે સિંધુ ખીણની સંસ્કૃતિ જેની નિર્માતા આર્ય પ્રજા હતી, એ આર્ય પ્રજાથી શરૂ કરીને આજ દિન સુધીના લોકોએ પોત પોતાની આવડત, બુદ્ધિશક્તિ અને કલા કૌશલ્ય દ્વારા ભારતની સંસ્કૃતિને સમૃદ્ધ બનાવી છે. એટલે આવી રીતે ભારતીય સંસ્કૃતિનું નિર્માણ થયું છે. તો thank you.